જય આદિવાસી મહાસંઘ કપરાડા અને આદિવાસી અધિકાર દિનની ઉજવણી શ્રી આદિવાસી મહિલા કોઓપરેટિવ બચત બેંકનું ઉદ્ઘાટનના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું. જે સભાના પ્રમુખની વરણી કુંજાલી પટેલ તાલુકા પંચાયત સભ્યને મહિલા કોઓપરેટિવ બચત બેંકના પ્રમુખ શ્રી ગીતાબેન ભુસારાને ઉપપ્રમુખ રેખાબેન વળવી મંત્રી કલ્પનાબેન મહાલાએ દીપ પ્રજ્વલિત કરીને જય આદિવાસી મહાસંઘના પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ પી સિંઘાડે આદિવાસી પરંપરા મુજબ પૂજાવિધિ કરીને રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આશાબેન ડી ભોયા એ પ્રોગ્રામનું સંચાલનને રાજપીપળા સમાજ સેવા કોડીનાર ધનરાજભાઈએ મહિલા કોઓપરેટિવ બચત બેંકના અનુસાર માહિતી આપીને આદિવાસી સંગઠનોને કઈ રીતે હક અને અધિકાર મળે જેના સંદર્ભે વાત કરી હતી.